તેરાનો કિલ્લો. આજે આપણે જાણીશું તેરાના કિલ્લા વિશે. તેની પહેલાં સૌપ્રથમ વાત કરી લઈએ કે આ સ્થળ ક્યાં આવેલું છે. તો કે ભારતમાં ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લામાં દક્ષિણ પશ્ચિમ અબડાસા તાલુકાનું એક ગામ એટલે કે તેરા. આ તેરા વિશે એવું કહેવાય છે કે અહીં ત્રણ તળાવ આવેલા છે, ચટાસર, છતાસર અને સુમેરસર. આ ત્રણેય તળાવના નામના આધારે નામ પડ્યું હતું તેરા. જાડેજા સરદાર દ્વારા દેસલજીએ પ્રથમે ઈસવીસન 1718થી 1741 સુધી અહીં શાસન કરેલું હતું તેવું કહેવાય છે અને તેમને આ મિલકત આપવામાં આવી હતી. મલ્હારરાવ મહારાવ લખપતજીના શાસન દરમિયાન ઈસવીસન 1741થી 1760 સુધીની અંદર અહીં યુદ્ધ થયું હતું અને આ યુદ્ધમાં કિલ્લાને ભારે નુકસાન થયું હતું. તેરાના જાગીરદાર તરીકે સુમરાજી ઠાકોરે કચ્છના રાવ એટલે કે રાજા સાથે ખરાબ ભાષામાં વર્તન કર્યું હતું. પરિણામે કચ્છના રાજા લખપતજીએ તેરામાં સેના મોકલી અને કિલ્લાનો નાશ કર્યો. કચ્છના ઇતિહાસમાં એવું કહેવાય છે કે સૌપ્રથમ તેરાના યુદ્ધની અંદર તોપનો ઉપયોગ કર્યો હતો અને તોપગોળાના મોટા ભાગથી કિલ્લાનો નાશ થયેલો છે. ત્યારબાદ 3 મહિનાઓ સુધી આ કિલ્લાની ઘેરાબંધી ગાલવામાં આવી અને ત્યારબાદ મોટાભાગના કિલ્લાનો નાશ થયો હતો. પછી ત્યાંના જાગીરદાર સુમરાજીએ માફી માગી અને શરણાગતિ સ્વીકારી ત્યારે આ યુદ્ધનો અંત આવ્યો. ઈસવીસન 1819માં અહીં ધરતીકંપ આવ્યો હતો. પરિણામે તેરાના કિલ્લાને ભારે નુકસાન પહોંચ્યું હતું, પરંતુ હવે આ ગામ કચ્છનું એક પ્રવાસન સ્થળ તરીકે મહત્ત્વનું કેન્દ્ર છે. 2001માં ભૂકંપ આવ્યા બાદ ગુજરાત સરકાર દ્વારા તેને હેરિટેજ વિલેજ તરીકે જાહેર કરવામાં આવેલું છે. અહીં જોવાલાયક સ્થળોમાં વિશાળ પ્રવેશદ્વાર, સોલાર વાવ, ત્રણ તળાવો, અશોક સ્તંભ, પૌરાણિક મંદિર, જૂની શેરીઓ, દાદામેશ્વર મહાદેવ મંદિર, તળાવની પાસે આવેલ રાજા રાણીની ખુરશી વગેરે જોવાલાયક સ્થળો છે. પરંતુ સરકાર દ્વારા કોઈ ધ્યાન લેવાતા આ પ્રવાસન સ્થળો હાલ ધૂળ ખાઈ રહ્યા છે. કહેવાય છે કે 50,000 જૈન યાત્રાળુઓ દર વર્ષે આ સ્થળની મુલાકાત લેતા હોય છે. તેરા એટલે કહેવાયું કે 13,000 કોરીમાં આ ગામ વહેંચાયું હતું. તેમજ બીજી પણ એક લોકવાયકા છે કે ત્રણ તળાવો પરથી આ ગામનું નામ તેરા પડ્યું. કહેવાય છે કે આ ગામની સ્થાપના 500 વર્ષ પહેલાં થઈ હતી. આમ ગુજરાતની અંદર આવેલા કચ્છની અંદર એક મહત્ત્વનું સ્થળ એટલે કે તેરા, કે જ્યાં એક ઐતિહાસિક કિલ્લો આવેલો છે, તેના કારણે આ સ્થળ જાણીતું છે. આમ જોવા જઈએ તો કે કચ્છના અનેક ઐતિહાસિક કિલ્લાઓ જોવા મળે છે, તેમાંથી તેરાને ગુજરાત સરકાર દ્વારા હેરિટેજ વિલેજ તરીકે સ્થાપિત કરવામાં આવ્યું છે કે જે દ્વારા અહીંના પ્રવાસન સ્થળને વધારે પ્રમાણમાં વેગ મળે છે. જો તમને અમારી માહિતી આવી આ સારી લાગી હોય તો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતના વૈભવને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તેમજ જોતા રહો નવા વિડીયો માટે.